જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જો જીરું, આ જીરું વગર પાણીનું છે. બે ત્રણ પાણી પાયા હતા અને થોડા થોડા પટ્ટી ફુવારા મૂક્યા, એટલે એક પાણી ગણો આમ તો માથે તમે. અને આમાં ત્રીજો માળ કમ્પ્લીટ થઈ ગયો. દાણા તમે જુઓ, ભરાવદાર છે એક ક્લાસ. અને હવે જરૂર છે ખાતરની. ઉપરથી તમે આને ખેડૂત મિત્રો, હવે આ દાણાના ભરાવદાર માટે તમારે બોરોન દવા છે એ પંપમાં 20 ગ્રામ નાખીને છાંટો તો હાલે દાણા માટે. બીજું પોટાશ 0-0-50 પંપમાં 100 ગ્રામ નાખી શકો. જો આ દાણા હવે ભરાવદાર થયા છે, જુઓ તમે. આ ત્રીજા માળની ક્વોલિટી માટે આપણે આમાં 0-52-34, 13-0-45 આ રીતના દાણા દવા બધી મારવાની. જે દાણા જોવા જોવા, આ દાણા ખૂબ મોટા છે અને ક્વોલિટી માટે જરૂરી છે તમારે સારામાં સારી ટૂંકમાં 0-52-34, બોરોન, પોટાશ, 12-61, 19-19 આવા ટોનિક વાલે વખતે અલગ અલગ મારો, જેથી કરીને દાણો તમે જોવો, દાણો ભરાવદાર થાય. જોવા, આ ફૂલ ભરાવદાર દાણો તમે જોવો, આમ દાણામાં કંઈ ઘટે નહીં આમાં, કારણ કે નીચે હવે ભેજ હોય ને એટલે ઉપરથી પોષણ આપવું પડે. બે માળ કમ્પ્લીટ થઈ ગયા. જીરાના લગભગ 60 દી ઉપર બધાને થઈ ગયા છે, 65 દી, 70 દી, 75 દી થઈ ગયા છે. એ દાણાની ક્વોલિટી માટે દવા સારામાં સારી ઉપયોગ કરો. ખાસ કરીને 0-0-50, 13-0-45, 0-52-34, NPK 20-20-20, 25-25-25, boron, potash, પછી કેલ્શિયમ નાઇટ્રેટ, આવા આવા બધા ગૌણ તત્વો તમે આપો, જેથી કરીને તમારો દાણો ક્વોલિટીવાળો ભરે. તમે જો, એકદમ ફ્લાવરિંગ સ્ટેજ છે અત્યારે, કાચો છે. ઠંડી હવે 5-7 દી પડશે એટલે તમે આ રીતનું હવે આખો ડોઝ આપી દો જીરાને, જેથી કરીને જીરું ક્વોલિટીવાળું બને. તો આ રીતનો પ્લોટ છે અમારો અને ભગવાનની કૃપાથી જીરું બહુ સારું છે. જય હિન્દ, જય ભારત.